દેવભૂમિ દ્વારકામાં વર્ષ બે હજાર ત્રેવીસના હત્યાના ગુનામાં ઘટાડો થયો છે. વર્ષ બે હજાર એકવીસમાં દ્વારકામાં બાર હત્યાના ગુના નોંધાયા હતા, જે બાદ ઘટીને વર્ષ બે હજાર બાવીસમાં ગુના આઠ થયા, જે બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં હત્યાના ત્રણ જ ગુના નોંધાયા છે. ત્યારે હત્યાના કેસમાં ઘટાડો કરવા માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક અટકાયતી પગલાં સહિત સતત પેટ્રોલિંગ, પાસા એક્ટ હેઠળ ગુનેગારો સામે કાર્યવાહી, ગુજસી ટોક હેઠળ ગુનેગારોને જેલ હવાલે કરવા તેમજ હ્યુમન સોર્સિંગ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે જેના પરિણામે ગુનાઓની સંખ્યામાં ઘટાડો થયો છે.
અમારા ગુજરાત સરકારમાં અમારા માનનીય સીએમ સાહેબ અને એચએમ સાહેબથી હંમેશા એક જે હેતુ છે, ગુજરાત કાયદા વ્યવસ્થા માટે જે ઓળખાણ છે એ કાયમ રહે, એના હિસાબથી દેવભૂમિ દ્વારકા પોલીસ જે છે છેલ્લા બે વર્ષથી પ્રયત્નશીલ છે. એમાં એના હિસાબથી બે હજાર એકવીસમાં બાર જેટલા મર્ડર હતા અને બે હજાર તેવીસમાં ફક્ત ત્રણ જેટલા મર્ડર છે. એ જે છે પચીસ પચહત્તર ટકા જેટલી એમાં ઘટ થઈ છે. એના મૂળ કારણ છે કે જે અસામાજિક તત્વો છે એના ઉપર પોલીસની એક કંટ્રોલ હતો, એના ઉપર અમારી સર્વેલન્સ હતી, અસરકારક જે અટકાયતી પગલાં લેવાના હોય, અસરકારક જ્યારે પણ કોઈ નાના મોટા પણ બનાવ બને ત્યારે તાત્કાલિક અમારી પોલીસ એક્શન લેતી હતી. એક મોટા ગુજસીટોક ગુના પણ દાખલ કરવામાં આવેલ હતો. પાસામાં મોટા મોટા જે અહીંયા માથાભારા માણસો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ હતી. એના હિસાબથી જે છે એ જે મર્ડર રેટમાં એટલા ઘટાડો થયો છે અને એક અમારા જિલ્લાની જે જિલ્લા પોલીસની જે મહેનત હતી એના એક એ સારું પરિણામ છે.